શું કરે છે સાહેબ?
પાર્લરે જવાની તૈયારી કરું છું. બધા સબસ્ક્રાઈબર મિત્રો, ભાઈઓ, બહેનો, માતાઓ, દીકરીઓને સુપ્રભાત. આજનો દિવસ શુભ થાય એ અપેક્ષા. પરમ કૃપાળુ પરમાત્માને હું પ્રણામ કરી અને બધાને આશીર્વાદ મળે ભગવાનના એવી પ્રાર્થના કરું.
હા, સાહેબ હેડે પાર્લરે અને હું મારું કામ કરું છું. જો એક બાજુ મશીનમાં કપડાં ધોવા મૂકી દીધા છે. આજ તો બધું કામ કરી દીધું. આજ ખાલી હવે એકલું 10:45 છે ને, હવે એકલું પોતું જ બાકી છે. જો વાસણ, આજ તો બહુ વાસણ નતો એટલે વાસણ બી ઘસી દીધા. હવે પોતું એકલું કરી દઉં. સાહેબ તો લાઇટ ચાલુ મૂકી જ્યાં, બોલો. આવું કામકાજ છે અમારા સાહેબનું. એ જોઈશે હેડ્યા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે 10:45 વાગે. કામ તો બધું કરી દીધું. સાહેબ એકવારના પાર્લરે ગયા, પાછા આયા પાર્લરેથી, નહીં ધોઈને પાછા એમના કોઈક ભાઈબંધ છે ને તે એમને મળવા જ્યાસી. એમના કોઈક પહેલાં પહેલાં નોકરી કરતા હતા ને સાહેબ, એમના ત્યાંથી કોઈક ભાઈબંધ આવ્યા છે તે મળવા ગયા છે સાહેબ. એટલે પહેલાં મળી અને પછી જસી પાર્લરે. અને મારે તો બધું કામ કરી દીધું છે, હવે એકલું પોતું જ બાકી છે, તે પોતું કરીને પછી રસોઈ કરી દઈએ. દક્ષુન મોહન બે હવના કામ ધંધે જતા રહ્યા. અને મશીનનો ચાલુ હતો, મશીનનો અવાજ એ થોડો આવ્યો, પાછો બંધ કર્યો અને પછી પાછો ચાલુ કર્યો મેં વિડીયો. એટલે સારું, ચલો પહેલાં પોતું બોતું કરી દઈએ અને પછી રસોઈ કરીએ. આ તો શું બનાવવું એ વિચારું છું, હજુ તો કંઈ વિચાર્યું નથી કે શું બનાવજો. સાહેબ ભાઈ ફરી વાર ચા બનાવી. એક વાર, આ ત્રીજી વખત ચા થયો. પહેલાં બનાવી સાહેબે ઈવાન માટે, પછી અમારા છોકરા માટે બનાવી અને પછી હવે આ સાહેબે હાલ ત્રીજી વખત ચા બનાવી. એટલે અમારે તો ચાલુ જ રહે ચા. સાહેબને તો તમે જેટલી વખત ચા લો એટલી વખત એ તો પીપી જ કરી. એટલે બનાવ્યા કરીને પીધા પીધા કરશે ને નહીં ત્યાં. જો જો બેઠે યા. મારું ઘર તો પ્રાણી સંગ્રહાલય જેવું થઈ ગયું. કૂતરું આવે ને બિલાડી આવે ને બધો આવી. જ્યાં બેઠે શાંતિથી સોયડો, આસોપાલવનો સોયડો હોય ને એ બે જાય. અય વાહ, હમું નહીં જોતા. દરવાજા આગળ છે બે જાય.
ચલો, કામ તો બધું પતાવી દીધું, હવે રસોઈ એકલી બાકી છે. રસોઈ કરી દી. આ કૂતરું બેઠી હતું તે અવાજ આવતો હતો, પાછી જોવા એક શેનો અવાજ આવે છે, તે કૂતરું બેઠી છે. હવે રસોઈ કરવી છે તે કરી દઈએ. સોસાયટીમાં તો એકદમ શાંત વાતાવરણ, કોઈ સત નહીં. હું એકલી ચોકમાં ઓટા મારું છું. મારા ઘર આગળ જો આસોપાલવ છે ત્રણ. આ કુંડો રે, અમારા બાજુવાળા કુંડો મૂક્યા છે. આખું કરી દીધું, પણ પંખા ચાલુ છે, પોતું કર્યું હોય ને તે રસોડામાં જો કોણી નહીં રસોડામાં ને આ બે પંખો ચાલુ છે. બપોરનો વાગી ગયો છે 1, 1માં 5 મિનિટ બાકી છે. અને બપોરના ખાવામાં છે દાળ ભાત, શાક, ભાત અને રોટલી. દાળ ભાત શાક રોટલી બનાવી છે. 1 વાગ્યો છે, હજુ કોઈ ખાવાવાળું આવ્યું નહીં. હવે એ આવી એટલે લોટ બાંધી મૂક્યો છે, હવે આવી તાણે રોટલી કરવાની છે. દાળ ભાતનું શાક તો કરી દીધું. દક્ષુનિયાને ફોન કરી દઈએ એટલે આવી જાય, પછી રોટલી કરી દઈએ. તોય મારે બે ત્રણ તો વાગશે જ ખાવામાં, એટલે ચાલુ જ રહેશે. બીજું કોઈ સર નહીં, હું બોલું.
હાય.
પેલા મારે બોલવું નહીં, તમારે ચૂપચાપ વિડીયો ઉતારું કે આવીને એવો પેલો રસોડામાં જ જોશે.
એ જ જવાનું હોય તાર.
કશું બનાવી જ નહીં સારું સારું.
બહુ છે અમારા માટે સારું જ છે.
એવું?
હા.
દાળ ભાત શાક રોટલી જ છે.
હા, બહુ થઈ ગયું.
મોહન તો ઘેર આવે એટલે પેલું આ જ કોમ હોય ને મોહન, તારા બાટલો ચડાવવાનું જ કોમ હોય.
બાટલો ચડાવ. પણ તો પછી.
પણ ઇન્સ્ટાગ્રામ જોવી.
અરે યાર.
બપોરનો વાગી ગયો છે 1:30. હજુ જોજો, સાહેબ માટે કાઢીને મૂક્યું છે. પેલા પ્રસાદી આવી હતી મા કાળી માની, પાટોત્સવ હતો ને તે લાડવા પડ્યા છે. મોહનના દક્ષુ બે ખાઈને જતા રહ્યા અને જો સાહેબને ખાવાનું છે, મેં પણ ખાઈ લીધું. આ બધું એમના એમ સર હું બે રહ્યું ખાવાનું. સાહેબની રાહ જોઈને પહેલાં બધું હંકેલી લઉં અને પછી ઘસી દઉં વાસણને એવું, અને પછી જો તો સાહેબ આવશે ને પછી ખાસી તાણા મારો બધું કોમ પતશે ને પછી ગટાવ તો કોઈક મહેમાન આવી જાય તો એ એવું રહે, ચોક જવાનું થાય તો એ બધું એમ ના એમ રહે, એટલે ચાલુ જ રહે. બપોરના 2:30 વાગી ગયા. સાહેબ તો જો ખાવા બેઠે જો. બોલો,
જુઓ મિત્રો, બહેનો, માતાઓ, પહેલાં તો એક લાડવો તો પૂરો જ કરી દીધો અને શાક સાથે આ બે રોટલી પડી છે, એ સિવાય બે હતી એ તો ખાઈ લીધી.
બે જ રોટલી ખાધી ને?
હા, બે જ ખાધી, ચાર હતી એમાં બે ખાધી, બે બાકી, એક લાડવો ખાધો.
એક લાડવો ખાધો, બે રોટલી ખાધી.
હું પહેલાં લાડવો ખાધો. ગયડા આપણા પૂર્વજો કરતા હતા ને, વારસદારો, બાપ દાદાઓ, એવી રીતે પહેલાં ગળ્યું ખાવાનું કર્યું, પછી શાક અને બે રોટલી ખાધી. હવે આ દાળ ભાત લીધા, એ દાળ ભાત પતાવવાના અને પછી આ દહીંનો મઠો બનાવ્યો,
સાસ.
જાડની સાસ અને એમાં જીરું, ધાણા, મસાલો, સંચળ પાવડર બધું મિક્સ કરેલો પાવડર રાખીએ છીએ ઘરે બનાવી, મરી પાવડર ને બધું એ નાખીને મઠો મસ્ત બનાવે છે. છેલ્લે મઠાનો વારો છે.
ચલો, ખરા બપોરે હું સાહેબ એવો ફરવા નીકળીએ, ખાઈ પીને નહીં ફરવાને કોમે નીકળીએ બે જણો. લગન આવી સીધે થોડું લગન માટે જવાનું છે. ચણિયા ચોળીના સોળીઓ મંગાવી છે, તે ભાવતાલ એ ચણિયા ચોળી લેવા ને ભાડે માટે, એટલે ભાવતાલને બધું પૂછી આવીએ હું સાહેબ બે.
ભાડે માટે. પછી સોડીઓ આવીને બુકિંગ કરાવી દે,
પછી સોળીઓ આવીને જોઈ લેશી ને જે ગમશે એ રાખશી ને બુકિંગ કરાવી દેશી.
એનું બુકિંગ કરાવી દેશે.
હો, શું કરો હલે?
એ ચાય બનાવું છું સાંજના પોરની. આરામ કર્યો, ઊંઘ્યો નથી, ખાલી આરામ કર્યો, મોબાઈલ જોયો, પડખા ફેરવ્યા અને પછી તમને મદદ કરવા માટે જાતે ચા બનાવવા લાગ્યો છું.
જો
કારણ કે તમે વાસણો, ઘસેલા વાસણો ગોળામાં ગોઠવતા હતા, એટલે મેં કીધું તાણ હું મારા સમયનો ઉપયોગ કરું.
હા, એટલે મને ચા બનાવીને આજ તો પીવડાવશે સાહેબ.
હા, તમે તમારું કામ કરતા હતા તો.
હું વાસણ ગોઠવતી હતી ને તે કલાક હું ચા બનાવું તો એ રહે ચા બનાવવા માંડે અને હું વાસણ ગોઠવતી હતી.
સારું, સરસ, ઓકે.
રાતના વાગી ગયા છે 8:30. હજુ તમારે રસોઈ બાકી છે. બેનપણી આવી તે બેહી રે બેહી રે. જો અમારી બેનપણી મારા માટે શું લાવી ખબર? પપૈયું લાવી છે એના વાડીનું. તે એ આવી પપૈયું લઈને આવી હતી મને મળવા. તે અમે બે જણા બેહી રે બેહી રે વાતો કરી અને પછી કપડાને હું હંકેલીને બેઠી છું તો અને આવી એરીએ વાતો કરી, પપૈયું લીધું, અમે બે જણા બેસીને વાતો કરી. અને હવે હજુ તો રસોઈ કરવાની તો બાકી છે. જેટલા 8:30 વાગી જાય. હવે રસોઈ ફટફટ કરી દઉં, કારણ કે ખાવાવાળા તો આવી જશે. હજુ તો જો રસોડા પર તો કોઈ રણાગત નહીં, ચા એકલી બનાવેલી છે.
હજુ તો કપડાએ હંકેલીને મૂક્યા, પણ મૂક્યા નતા કબાટમાં, કશે મૂક્યા નહીં. જો એમને એમ બધાના હંકેલીને મૂકી દીધા છે. હવે એક બાજુ કબાટમાં મૂકી દઈએ, પછી રસોઈ કરીએ. બે જણા વાતો કરી છે હો. હું વાતો કરો હલે,
ને હોતી આલો છો.
મોઢા મોઢું ગાલીને એવા વાતો કરીને બે જણા. અને કપડો વાળેલો તમે કયો કરી દીધો લ્યા?
તો હું નહીં અડ્યો તો આ તો મારું છે, બીજું તારું.
જો પેલો કપડો વાળેલો તમે કયો કરી દીધો?
એ એમના એમાં કોઈ અડ્યું નહીં તારા કપડાં.
મોઘો બી નહીં બાજુ.
તું જેનો
ના જ્યો બી નહીં.
કોઈ નહીં, કોઈ નહીં ગયું, કોઈ મોકલ્યો છે એવો ભૂલી જઈ.
મને કોઈ તે મૂક્યો છે એટલે ભૂલી જઈશ. રાતના ખાવામાં છે રોટલી, શાક કોબીજનું અને ખીચડી, બસ, બીજું કશું જ નહીં.
ભાઈઓ બહેનોને ગુડ નાઇટ, શુભરાત્રિ. બસ આજના દિવસ માટે આટલું જ. આવતીકાલે ફરી સવારે તાજા માજા થઈ અને નવા બ્લોગ સાથે, નવા પ્રસંગો સાથે અને નવા ઉમંગ સાથે ફરીથી મળીશું. સૌને મારા વંદન, નમસ્કાર, જય માતાજી.